આજરોજ છ ડિસેમ્બરના હોમગાર્ડની સ્થાપના દિવસ નિમિત્તે ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું. આજરોજ છ ડિસેમ્બરના ઐતિહાસિક દિવસની સાથે આજે હોમગાર્ડની સ્થાપના થઈ છે, ત્યારે ભુજ ખાતે તમામ હોમગાર્ડ્સના જવાનોને બિરદાવી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આ અંગે સરકાર અધિકારીઓ એચએમ, સીએમ, ઈજી, એસપી શ્રી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નાની નાની બાબતમાં પણ જે સતત મદદ કરી રહ્યા છે એવા હોમગાર્ડના તમામ જવાનો મતે સ્થાપનાની ઉજવણીનો દિવસ છે, તે અનુસંધાને આજે ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે વૃક્ષારોપણ તેમજ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભુજ ખાતે હોમગાર્ડના જવાનોએ રેલી કાઢી હતી અને પ્રજાજનોને કહેવામાં આવ્યું હતું કે હોમગાર્ડના જવાનો પણ કાયદો વ્યવસ્થા જાળવવામાં ખૂબ જ ઉપયોગી બની રહ્યા છે.
આપણા પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે ખભે ખભા મિલાવી કાયદો વ્યવસ્થાની જાળવણી કરવામાં જે ફોર્સ આપણે અત્યાર સુધી ઉપયોગી થઈ છે એવા હોમગાર્ડ જવાનોનો હોમગાર્ડ સ્થાપના દિવસ છઠ્ઠી ડિસેમ્બર છે. છઠ્ઠી ડિસેમ્બર ઐતિહાસિક દિવસ છે અને આજના દિવસે આપણા હોમગાર્ડ્સની સ્થાપના થઈ છે. તો આપણા સરકાર અને આપણા અધિકારીઓ, આપણા એચએમ સાહેબ, આપણા સીએમ સાહેબ, આપણા આઈજી સાહેબ અને આપણા એસપી સાહેબે જે આયોજન કર્યું છે આજનો દિવસ ઉજવવાનો, કે જે નાની નાની બાબતમાં પણ આપણે સતત મદદ કરી રહ્યા છે એવા હોમગાર્ડના તમામ જવાનો બાબતે આજે એની ઉજવણીનો, સ્થાપનાની ઉજવણીનો દિવસ છે. તો એ અનુસંધાને મહેરબાન એસપી સાહેબે ભુજ મધ્યે આપણા તમામ હોમગાર્ડને બોલાવી અને એને બિરદાવ્યા છે, એની સ્થાપના દિવસની ઉજવણી કરી છે, એના કચેરીઓમાં રોશની, વૃક્ષારોપણ, વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એ ભાગરૂપે અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત થયા છે. હવે આપણા ભુજની અંદર આપણા હોમગાર્ડ જવાનો એક રેલીના રૂપમાં પણ હવે નીકળશે. તો આપના માધ્યમ દ્વારા આપણા પ્રજાજનોને પણ ખબર પડે છે કે પોલીસની સાથે સાથે જે હોમગાર્ડ જવાનો પણ કાયદાની વ્યવસ્થા જાળવવામાં ખૂબ ખૂબ ઉપયોગી થઈ રહ્યા છે. એની આજે સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આપણે ઉત્સાહ મનાવી રહ્યા છે.